જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો મિત્રો, પાલડીથી હવે નીકળી ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, બસ બે દિવસથી ગામ ફરતા હતા, આજે આવ્યા છે ઘરે. આવીને આવી ગયા છે મિત્રો ખેતરમાં. તો મિત્રો, ગૃહ વેણાવા પણ આવી ગયું છે. પાયો તો બસ પાણી પણ હવે રૂ વેણાવે એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, રૂ ફૂલ વેણાવા આવી ગયું છે. પેલું બિયારણ વેણી લઈએ અને પછી કોમર્શિયલ. તો ચલો મિત્રો, બે દિવસ થઈ ગયા, શાકભાજી ઓટો મારી આવીએ. આજે છોટી હતી દવા મરચામાં. તો મિત્રો, આજે દવા છોટી દીધી છે મરચાં વીણીને. આ બાજુ તો મરચાં વીણ્યા વગર છે. તો ચલો મિત્રો, હવે જઈએ દુકાને. આજે તો બે દિવસથી બસ હવે આવ્યા જ છીએ, નાહીને સીધા આવી ગયા હતા ખેતરે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, આવી ગયા છે દુકાને, ઘંટી ચાલુ છે. તો મિત્રો, દળણા થોડા ઘણા બાકી છે, દળા વગર દળી નાખીએ. તો મિત્રો, દુકાને આવી ગયા છે, ઘંટી ચાલુ છે. તો મિત્રો, થોડા દળણા દળી દઈએ અને મળીએ હવે થોડા સમય પછી. ચાલુ છે અને આવી ગઈ છે ઘોડી. ચલો મિત્રો, તો મિત્રો ઘોડી તો નીકળી ગઈ. ચલો હવે દળણા ફટાફટ દળી દઈએ.
એ પેલી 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 ઊભી ગઈ.
ઘોડી મિત્રો રિટર્ન પણ આવે છે એમ કરે.
એ ગોળ ગોળ ભમે છે. દેખો.
તો ચલો મિત્રો, ફટાફટ દળણા દળવાનું ચાલુ રાખીએ આપણે. તો મિત્રો, આવી ગયા છે દુકાને, દળણા બીજા દળી દીધા છે અને બધા જે ગ્રાહકોના દળણા હતા એ લઈ પણ ગયા છે. તો મિત્રો તો મિત્રો દુકાન આવી ગયા છે. હવે વાગી ગયા છે સાડા છ, સાત સાડા સાતે દુકાન વધાવી લઈશું.
શેકી.
Hi guys. તો મિત્રો, થોડો સમય હવે રહીશું અહીંયા, બસ કલાક એમ, પછી દુકાન બતાવીને જઈશું ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.